પૂનમને આજે ગણતરીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ ડાકોરમાં આ વર્ષે પંદરથી વીસ લાખ યાત્રાળુ રણછોડરાયના દર્શન કરવા આવશે તેવો અંદાજ વહીવટી તંત્ર દ્વારા લગાવવામાં આવ્યો છે. આટલી મોટી સંખ્યામાં આવનારા ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. સમગ્ર મામલે ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ન્યૂઝ કેપિટલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે યાત્રાળુને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેની સગવડ કરવી તે તંત્રની પ્રાથમિકતા રહેશે. યાત્રાળુને ખાણી પીણીની ચીજવસ્તુઓ ગુણવત્તાસભર મળી રહે, પીવાનું પાણી શુદ્ધ મળી રહે, યાત્રાળુના રૂટ પર સ્વચ્છતા જળવાય એ માટે નગરપાલિકા અને તાલુકા કક્ષાએથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. વહીવટીતંત્રની તૈયારીઓ સાથે યાત્રાળુઓ પણ તંત્રને સપોર્ટ કરે અને સ્વચ્છતા જાળવે તેવો સંદેશ જિલ્લા કલેક્ટરે આપ્યો હતો.
જિલ્લા વહીવટીતંત્ર ખેડા તરફથી આવનારી ફાગણી પૂનમ માટે વ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે અને આશરે પંદરથી વીસ લાખ જેવા શ્રદ્ધાળુ લોકો આપણા જિલ્લામાં પધારનાર છે. તો આ સમગ્ર વહીવટીતંત્ર એમના સ્વાગત માટે તૈયાર છે અને પગપાળા કરતા આવતા શ્રદ્ધાળુઓને કોઈ આરોગ્ય સંબંધી દિક્કત નહીં પડે, પીવાના પાણીના સ્વચ્છતા જળવાય, જે એમને ખોરાક મળે છે, જે માર્કેટમાં વસ્તુઓ એ લે છે એની ગુણવત્તા સારી રહે, એમના માટે અમારી ટીમો કાર્યરત છે અને કોઈ પણ રીતે એને અવગડ નહીં પડે, આ અમારા વહીવટીતંત્રનો ધ્યેય રહેશે. સાથે આ પંદર લાખ લોકો જ્યારે આપણા જિલ્લામાં આવે તો પછી સ્વચ્છતા પણ જળવાય, કે ધર્મના સાથે સાથે જે સ્વચ્છતાનો મંત્ર છે એમના માટે પણ વહીવટીતંત્ર કટિબદ્ધ છે. સમસ્ત નગરપાલિકા અને તાલુકા વહીવટીતંત્ર પણ એના માટે એક્ટિવ છે અને આ સમગ્ર દરમિયાન કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ નહીં પડે એના માટે પબ્લિકને પણ અમારે સાથે આવવાની જરૂર છે. તો હું જે એના પગપાળાના રૂટ છે એ રૂટ દરમિયાન તમામ નગરપાલિકાના નાગરિકો અને ગ્રામ્ય વિસ્તારના નાગરિકોથી મારી અપીલ છે કે આપણા શ્રદ્ધાળુ અમારા માટે મોંઘેરા મહેમાન છે, એમની ખૂબ કાળજી રાખીએ. એમને રાત્રિ રોકાણમાં કોઈ તકલીફ પડે તો વહીવટીતંત્ર તો છે, આપે પણ એના મદદમાં રહેવાનું છે અને સારા અનુભવ લઈને એ લોકો ખેડા જિલ્લામાંથી જાય. અને ડાકોરના રણછોડરાયથી હું ફરીથી પ્રાર્થના કરું છું કે આ વખતે આપના મેળા શાંતિપૂર્ણ સંપન્ન થાય, કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ નહીં પડે એવી હું અભ્યર્થના રાખું છું. ધન્યવાદ.